ષડયંત્ર ચાલતું હોય છેલ્લા બે પાંચ વર્ષથી શું આયોજિત એક ભ્રષ્ટાચાર જે સ્કૂલમાં અને શિક્ષણમાં ચાલી રહ્યો છે એ બંધ કરાવી સ્કૂલની અંદર રાજકોટમાં જે રીતના પીઆરપી કામ હોય જે રીતના બનાવો બન્યા ત્યારબાદ સ્કૂલમાં ફરજિયાત આની સ્કૂલો પોતાની અકાસી ઉપર ડોમ ભણાવી રહી છે તો આ બોમ્બ ડોમ પર તાત્કાલિક નીકળવા જોઈએ બીજું રાજકોટના શિક્ષણમાં અત્યારે પ્લેહાઉસ નામે બિલાડીની ટોટની જે પ્લેહાઉસ ચાલુ થયા છે માત્ર છોકરાઓને રમાડવાના લાખ લાખ રૂપિયા ફી લે તો આની ઉપર સરકારનું કઈ બંધારણ હોવું જોઈએ નીતિ નક્કી હોવી જોઈએ અને વાત ને ચેરમેન હોય કરી ન આપતી હોય તો એફઆરસી રદ કરનાર અને સરકાર દ્વારા ફી નક્કી કરે જેમ અમારા પ્રમુખે વાત કરી કે કાયદો પસાર જે નીતિ નક્કી થઈ હતી તો એ ની કે ના અમલમાં મૂક્યા શાળા સંચાલકો પાસે રમત ગમતના ના ભેદાન નથી લાયકાત ધરાવતા શિક્ષકો નથી અને જે શિક્ષકો છે એનું પણ પાંચ દસ હજાર માં ક્યાંક ને ક્યાંક આ સમયમાં શોષણ થાય આ શોષણ પર બંધ થવું જોઈએ પોતાની રીતે મનમાની કરે એની પાસે ક્લાસરૂમ ની માઇજ નથી માત્ર ને માત્ર કઈ રીતના ફી મોટી ઉભરાવી એમાં તેના રસ હોય અને દર વર્ષે ભારતીય જનતા પાર્ટીને કેટલું ફંડ આપવું જેથી કરીને અમને નડે નહીં

અને એ મુજબ વિદ્યાર્થીઓ બહાર લેવામાં આવે બીજું તમને કોઈ પ્રાઇવેટ યુનિવર્સિટી રહે માળવાડી હે આત્મી હે બધા ફી લે તો એની ઉપર પણ સરકારનું બંધારણ હોવું છે કે તમે આટલું ફી ન લઈ શકો એટલે તમામ વસ્તુઓ વિદ્યાર્થીઓના લાભ થાય એ દિશામાં એને શું આવે હરમેશ કાર્યરત હું છે અને આગામી દિવસોમાં આ મુદ્દે પણ રજૂઆત કરવામાં આવશે ઓકે શું આપણી આટલી રજૂઆત છે ખાસ કરીને સમગ્ર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં

એના ઉપર અંકુશ લાવવા માટે થઈ અને આ બે હજાર સત્તર માં ફી રેગ્યુલેશન કમિટી નો કાયદો લેવામાં આવ્યો હતો અને આ કાયદામાં એક ફી ના જે સ્લેબ નક્કી કરવામાં આવ્યા હતા સત્તર હજાર પચીસ હજાર ને ત્રીસ હજાર આ સ્લેબ એ પોતાની સ્કૂલોની ફેસિલિટી અને સ્કૂલો એ આપવામાં આવતું એજ્યુકેશન આધાર ઉપર તેની ફી નક્કી એ ફી રેગ્યુલેશન કમિટીને કરવાની હોતી હોય છે આ ત્રણ ઝોન માં કરવામાં આવી હતી અને સૌરાષ્ટ્ર ઝોન ની એ ફી રેગ્યુલેશન્સ કમિટી આપણા રાજકોટમાં

અને તે પોતાની સ્કૂલોની ફી નક્કી કરાવવામાં આવી છે જે ખોટા દસ્તાવેજો રજુ કરી સ્કૂલો પાસે ગ્રાઉન્ડો નથી સ્કૂલો પાસે સ્પોર્ટ ટીચરો નથી છતાં એની જે ફી દેખાડી અને તે પોતાની ફી લાખો રૂપિયા ફી એ મંજૂર કરાવી લીધી છે ત્યારે આ વર્ષની ફી એ હજુ સુધી એફઆરસી દ્વારા નક્કી કરવામાં નથી આવી છતાં રાજકોટની અને સૌરાષ્ટ્રની ઘણી સ્કૂલો એવી છે કે પોતાની રીતે ફી વધારો કરી અને વિદ્યાર્થીઓ અને વાલીઓને લૂંટવાનું ચાલુ કરી દીધું છે

વધારી લેતી હૈ છે તો આવનારા દિવસોમાં સ્કૂલે સ્કૂલે જઈ અને એમએસ હલ્લાબોલ કરી અને આંદોલન કરશે